જામનગરમાં મતદાર સુધારણા કાર્યક્રમની કામગીરીને લઈને વિવાદ ઊભો થયો છે. શહેર કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપીને બીએલઓની કામગીરી સામે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા. શહેર કોંગ્રેસના આગેવાનો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં મુખ્યત્વે મતદાર સુધારણાની કામગીરીમાં બીએલઓ દ્વારા વેઠ ઉતારવામાં આવી રહી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. નિયમ મુજબ ઘરે ઘરે જઈને ફોર્મ આપવાના, નાગરિકોને સુધારા અંગે સમજાવવાના અને ફોર્મ ભરવામાં મદદ કરવાના હોય છે, પરંતુ આ કામગીરી બીએલઓ દ્વારા યોગ્ય રીતે કરવામાં આવતી નથી, જેના કારણે મતદાર યાદીમાં જરૂરી સુધારા થઈ શકતા નથી. કોંગ્રેસે એસઆઈઆરની કામગીરીને લઈને પણ ચિંતા વ્યક્ત કરી હતી. કોંગ્રેસે તાત્કાલિક ધોરણે બીએલઓની કામગીરીની સમીક્ષા કરવા અને નિયમોનું પાલન કરવા માટે કલેક્ટરને માંગ કરી હતી.
આજરોજ જામનગર શહેર અને જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા બીએલઓની જે અત્યારે એસઆઈઆર અંતર્ગત જે ફોર્મ વિતરણ, એન્યુમરેશન ફોર્મ વિતરણની કામગીરી ચાલે છે એ બાબતે રજૂઆત કરવામાં આવેલી છે. એ કામગીરી સુવ્યવસ્થિત રીતે થાય એ માટે તમામ મતદાર નોંધણી અધિકારી અને મદદનીશ મતદાર નોંધણી અધિકારીને જરૂરી સૂચના આપવામાં આવશે.